કાલે આપણે એવું કંઈક જમાડશું, બરાબર?
આવો તો બોલો, હમણાં બી આપી દે, છેલ્લે ઉંદર ના દીધે.
હા.
ક્યાં કાલે બીજી આવશે.
બસ દાદા, ખાઈ લીધું, જમી લીધું. એ થોડુંક પાણી પી લો, પાણી પીને પાછું થોડુંક ચાલુ કરો, બરાબર?
આ ખાવાનું મને કે ઉંદર, આ ઉંદરને ખાવાનું આપી દીધું એને દાદા.
હા હા
આ ખાવાનું ઉંદરને આપી દીધું. આ પ્લેટ લગી અંદર ઉંદર.
હા, તમારા માટે ખાવાનું લઈને આવું છું, ક્યાંય જતા નહીં હો.
અહીંયા જ છે.
અહીંયા જ છો ને? હા, તો અહીંયા જ રહેજો, બરાબર?
હા, કાયમ જ રહીએ રાતના દિવસ.
હા, અહીંયા જતા નહીં, હું શાક ને રોટલી લઈ આવું, બરાબર? લોજેથી આગળ રેસ્ટોરન્ટ છે ને ત્યાંથી નો અહીંયા રહેજો, 25-30 મિનિટમાં આવું, બરાબર?
હા, જય. હા.
સારું, હાલો. આંખે તમે દેખી શકો છો?
હા.
લો, આ તમારું જમવાનું આવી ગયું.
હા.
એ હા, આ ડીશમાં અહીંયા નિકાલવાળો, આ નિકાલીને ખાઈ લો હો. હા, નિકાલીને ખાઈ લો. લાવો લાવો, નિકાલ દઉં, થાળીમાં નિકાલ દઉં. લાવો, હાલો. કેવું છે જમવાનું? સારું છે ને? તો વાંધો નહીં.
સારું થયું ભાઈ.
તમે કયા ગામના છો? તમે ક્યાંના છો?
હું
હા, તમારું મૂળ વતન કયું?
બટાની કર
ટીકર.
કર કર મોટી લાઈન પર.
हाँ,
કોલેજની બાજુ में,
कौन सी बाजू में?
કોલેજની બાજુ में મોટી લાઈન, મોટી લાઈન.
ठीक है। ठीक है।
જાય.
એ કડક બજારમાં મજૂરી કરતેલા.
હા,
એની ઉંમર 95, 99, 100 આવ્યો. લાકડી વગર ચાલે, લાકડી વગર ચાલે છે, લાકડી ટેકરા આખો રોડ પર આખી ખબર પડે.
ઠીક. અહીંયા બાજુમાં અહીંયા પાટા પાસે કડક બજારમાં સ્ટેશન પાસે પહેલાં નોકરી કરતા એમ?
કડક અંદર અંદર છે ને કરાની દુકાન છે ને, તે કટ્ટા ઉચકેલા 50 50 કિલો, 50 50 100 કિલો મોરસા બી કટ્ટા ઉચકેલા એ ટાઈમ ઉપર.
હા, કટા ઉચકતા હતા, બરાબર. પહેલાં બરાબર. આમની પાછળ ફેમિલીમાં કોઈ?
હમણાં છે એમના કને બે ઘરવાળી તો ઓફ થઈ ગઈ, બે છોકરીઓ છે, બંને મકાન તો બે મકાન છે, બે મકાન છોકરીના છે બંને.
હા, બરાબર બરાબર
કે ના હોય એનાથી લવું ના એનાથી એમને આપવાનું મારું કામ છે.
બરાબર. કયું ગામ એમનું?
એમનું કામ તો મને અહીંયા જ છે લગભગ બરોડામાં કે બીજું કામ કે છે લગભગ.
બરોડાની બાજુમાં ક્યાંક એમને કીધું,
હા,
તમને ખ્યાલ હોય તો. એટલે છોકરો નહીં હોય, દીકરો નહીં હોય એવું હશે ને?
છોકરો નહીં, છોકરો નહીં.
હા, છોકરીઓ હતી, દીકરીઓ, એના લગ્ન કરી દીધા.
લગ્ન કરે બે છોકરીઓને મને મકાન છે, છોકરીઓ જમાઈ લેવા આવે ને એ પાછો આવતો રહે,
હા, ઠીક. અહીંયા ત્યાં નહીં રહેતા હોય, ઘરે રહેતા જ નથી એવું ને?
નહીં રહેતા નથી.
બરાબર. અહીંયા કામ કરેલું કડક બજારમાં, એટલે બરોડા એમને ફાવી ગયું છે.
આવી હા.
બરાબર, કોઈ વાંધો નહીં, સારું હાલો.
આજની તારીખમાં બી તમે અહીં કડક જશે તો આવતો હશે, આવતો હશે.
હા, ના, એમને હમણાં વાત કરી કે હું પહેલાં બજારમાં, કડક બજારમાં કામ કરતો હતો, મજૂરી કામ કરતા, એ તો એમને વાત કરી મને.
હા, મજૂરી કામ કરે 50 50 કિલો હો કોઈ મોડે છે કેટલા.
હા, ઘણું ઘણું ઊંચકતા હતા. હા,
હજી બી તાકાત છે એવું નહીં, બધું કામ કરી શકે એવું છે.
હવે પણ એમને ઉંમર થઈ ગઈ, અવસ્થા થઈ ગઈ ને.
એટલે ઉંમર નહીં, એટલે ચાલે છે પોતાની તાકાતથી, કોઈ ટેકો નહીં, કોઈ સારો નહીં.
હા
આ તો ઠીક સામેથી લોકો આવી જાય, ખાવા આવી જાય, કેટલા કોઈ રૂપિયો કે 5 કે 10 કે 100 કે 200 કે 500 રૂપિયા લે છે, પછી ખાઈ પીને જલસા કરે છે.
હા હા, એક રહેવાની થોડીક તકલીફ છે. જો સારું રહેવાનું જમવાનું મળી રહેતું હોય ને 2-3 ટાઈમ.
લેવાની તકલીફ. અરે પણ એક વર્ષથી વરસાદમાં પડે તો બી માન્યતા થાય, વરસાદમાં પડે આખા વર્ષ આ એને કશું તકલીફ નથી, કોઈ જાતની તકલીફ નથી.
હા, બરાબર. ના, સારું સારું મકાન હોય તો એમને નાહવા ધોવાની એવી સુવિધા મળી રહેતી હોય તો વધારે સારું.
લોકો આમ છે તે
અહીંયા આ હાવ આવી જગ્યા ઉપર ફૂટપાળી માથે રહેવું એની કરતાં એમ, બરાબર ને?
ફરી બી દુઆ લે લોકોને, ભગવાન તમારું ભલું કરે, બસ એક જ વાત કરે,
હા, હા, તો ના, એવું જ કીધું હમણાં મેં જમાડ્યા ને જમવાનું આપ્યું ને એમને એવું જ કીધું, આશીર્વાદ આપે બધાને.
આશીર્વાદ આપે છે એને.
હા
આ છે ને દાદા, હું તમને બિંદાસ જવાના.
હા હે?
સીધા સ્વર્ગના દરવાજા ખુલ્લા છે.
શું?
એના સ્વર્ગના દરવાજા સીધા ખુલ્લા છે.
ખુલ્લા? ના, ઈમાનદાર વ્યક્તિ છે.
ઈમાનદાર, કોઈ રૂપિયો ચીટિંગ નહીં. આ તો ગોળ ગોળ ફરાય લોકો, લોકોને ગોળો, એને લોકોને ગોળ ફરાય.
સાચું છે.
બહુ કલાકાર છે એમ, બહુ હોશિયાર છે એમ તો.
હા, પોપટભાઈ આહિર રોકા લોકો જો આ લઈ જાય ને તો આમને સારું વાતાવરણ મળી જાય. એમના હું આશ્રમ છે ને, સોશિયલ મીડિયા આશ્રમ.
બધું કે છે લોકો નહીં જતો, બધા લોકો તૈયાર છે, નહીં મને અહીં રહેવું છે બસ, મારો અહીં જ.
હા, બરાબર. ના ના, સારી જગ્યા મળે તો કદાચ એ સારો આશ્રમ હોય ને.
ના કે ના બધે બધા કે છે ને
ના, હા, ના, એમ તો રહેતા ન હોય. એના છોકરાઓને એમની દીકરીઓને લઈ જાય ત્યાં તો ન રહે, ત્યાં તો ન જ રહે. એવડા હું ઘરના બહુ એને કંઈ કહી ના શકે.
એનું સુપર કહેવાનું છે, છોકરીઓ ઘરની લક્ષ્મી હોય છે, એને લેવાની અપાય નથી.
હા હા,
એનું કામ એ માણસ છે, માનશે એને
છોકરીઓને એનું લેવાય નહીં, ખવાય નહીં, એનું અપાય અપાય, બરાબર.
હવે એમને અપાય. બે મકાન છે, બે મકાન કાયદેસરના, બે મકાન મોટા, તમે જોજો મકાન.
મકાન બકાન બધું એને સોંપી દીધું, બરાબર, એને છોકરીઓને.
હા, આ ટાઈમ એનો ભાંગવાનો નથી.
હમ,
એટલો બધો મકાનો ખાય, પણ એની નિયતિ અલગ છે, એના સિસ્ટમ અલગ છે, એના સંસ્કાર અલગ છે, એના દિમાગ અલગ છે, બધું સિસ્ટમથી કામ કરે, એના સિસ્ટમથી કામ.
સાચું. ના, ઈમાનદાર વ્યક્તિ છે, પણ એમને હું અત્યારે
કોઈ મારો કોઈ દુઃખી ના થાય મારું બાપુ, વાત એટલી
ઈમાનદાર વ્યક્તિને અત્યારે કોઈ પાછળ બરાબર એમને કરે એવું નહીં. એટલે હવે છોકરીઓનું એમને ખાવું નથી, બરાબર. એમના ઘરના છે નહીં, એમના પત્ની, એટલે હવે એમને.
પત્ની ભગવાનને કઈ પ્યારી થઈ ગઈ.
હા,
એ કે હું મારી પત્ની જવાનું એમ કે છે. હવે સીધો કે છે, એ શબ્દ કે છે, બંને સ્વર્ગમાં છે.
હવે તો હા, ના ના, સાચું તમારું, બરાબર.
ટૂંક સમયમાં જય શ્રી રામ બોલો.
હા
આપણે કશું કહેવાય ને એવું, આપણે કહેવાય એના આપણા અધિકાર નથી, પણ જેવું કહી રહ્યો છે ને, હવે મહેમાન છું, આમ છે તેમ છે, બધું કહે છે.
હા હા હા,
હું મારી બારી છે એમ જો ખાવાની આપણે શાંતિથી ખાઈ લેજો, બિલકુલ શાંતિથી.
ના ના, બરાબર. હા
અને ઉંદરોને ખવાડે, ઉંદરોને એનું કામ છે, જે બચે ઉંદરોને ખવાડ દે.
હા હા, એ તો બરાબર.
ગણપતિના ઘોડા
હા, આ કૂતરાય ખાઈ જતા. જો કૂતરો કેટલો સમજણો છે.
આ કૂતરાને ખવાડે.
આ કૂતરો જેવો દાદા ખાય છે ત્યાં નથી આવતો કે ભાઈ એમને ખાઈ લેવા દઉં. <laughs> હા
જે આવે ને ચિકન મટન માંસ પછી ઈંડું ના ખાય, સાદું જ ખાવાનું ખાય,
હા, એવું નહીં ખાવાનું ને બીજું.
નહીં ખાતું નહીં, સાદું જ ખાવાનું.
હા હા હા,
પેલા પૂછે શું છે કે શું લાવો, સાદું જ ખાવાનું, સાદું.
વેજીટેબલ, વેજીટેરિયન વસ્તુ ખાવાની, બરાબર. હા, બરાબર.
પૂછે તમે શું લાવશો, પછી બધાની સામે પૂછીને લઈ આવે લોકો.
હા,
અરે કેટલાય ખબર, એક મારે હમણાં મહિના પહેલા નવો ડ્રેસ, કપડાં બપડા લટ્ટા બધું.
હમ, હા. કેટલા વર્ષથી ના રહેતા હશે? 30એક વર્ષથી રહે
હા, 20-25 વર્ષથી રહે છે.
કે 20-25 વર્ષ, બરાબર. એમના ઘરના ઓફ થઈ ગયા પછી અહીંયા વી આવ્યા છે ને, મજૂરી મજૂરી કામ કરતા હતા, અહીંને રોકાઈ ગયા,
હા, પછી અહીંયા ઘરવાળે ઓફ થયા પછી અહીંયા આવી ગયા.
બરાબર.
ઘરવાળે હતા ત્યારે નહીં હતા, ત્યારે ઘરે તો ભેગા હતા.
હા, તો એ ઘરે વ્યા જતા હશે. આખો દિવસ અહીં મજૂરી કરે ને સાંજે ઘરે વ્યા જાય, બરાબર.
હા,
અને હવે એમને એમના ઘરના વ્યા ગયા એટલે હવે એકલું જીવન થઈ ગયું.
ના, એ લગભગ હમણાં 5-6 વર્ષથી જ એવા જ કામ કરે.
તે એવું છે એમ ને? આ ભાઈ 5-6 વર્ષથી જ અહીંયા આવે, બેઠા રહે ને?
હા, 5-6 વર્ષ. બાકી તો મજૂરી કામ કરતેલા.
પહેલાં મજૂરી કામ કરીને એમના ઘરના હતા ત્યારે ઘરે વ્યા જતા હશે.
હા,
બરાબર.
અત્યારે 100 કિલો કટ્ટો નહીં ઉતરતા દોરી, 50 કિલો 25 કિલો તો ઉતરતેલા.
હા, ના ના, એ તો બરાબર
75 હતો ત્યારની વાત છે.
છે. સારું, જો ઓલું સારું કરી દો, હરખું કરી દઉં. આવડે થાળી હરખી કરી નાખો. હા, એને વેરાઈ જશે તમારે. લો, બહુ ઠંડુ હે, વધારે ઠંડુ હે ને?
એટલે બધું હજમ છે. એ જલ્દી આવે ને થઈ જાય ઠંડુ.
હા.
હવે અડધો કલાક કલાક થશે ને મને કે ચા લે.
સુવા માટે ક્યાં વ્યા જાય?
અહીંયા રાતે અહીંયા
અહીંયા શું જાય એમ ને? મેં કીધું આમ દુકાન બાજુ ક્યાંય વ્યા જાય ઓલી.
જાય છે. હવે પછી પણ અમારે તો અહીંયા જ કાર્પેટ નહીં, પ્લાસ્ટિક પ્લાસ્ટિક
હા હા, આ ઠેક, આ એ ઉપર રહ્યું એ આ એમનું જ છે સ્પેશિયલ. ઓકે, બાંધી દીધું લાગે હો.
આ ચાવડો છે, સીધી ભાઈ ચાવડો છે અમારો ભાઈ.
હા, આ ઉપર સાયડો વરસાદ ના આવે એટલે કોકે કરી દીધું.
હા, એટલે એના માટે બાંધી જાય છે. મને કે બીજો આવે તો વરસાદ ના પડે, ખુલ્લું મૂકી દેજો.
હા
વરસાદ આવે તો અંદર મૂકી દે.
હા હા, બરાબર. મને હમણાં એવું કહેતા હું આમ હોટલે વ્યો જાઉં છું કે હોટલે સુવા વ્યો જાઉં.
એ કહે છે પણ પેલા એ શું છે એટલે ઓટલે તૂટેલો
હા હા,
આ ખાવાનું મને.
સારું, હાલો, જય માતાજી હો.
સરકાર આટલામાં વોશરૂમ.